નમસ્કાર મિત્રો, રિયલ વોઇસ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું નેહલ મોદી. મિત્રો, આજે આપણે કરંટ અફેરની વાત કરવી છે. વિદેશમાં કેટલાક દેશોમાં છેલ્લા સમયથી આપણે જાણીએ છીએ કે જે સ્થિતિ છે એ વણસતી જોવા મળતી હોય છે. ખાસ કરીને આપણે યુક્રેન અને રશિયાની વાત કરીએ તો એ સ્થિતિ ક્યાંક આપણને ગંભીર જોવા મળી હતી. ઇઝરાયલ અને તેના પાડોશી દેશોની વાત કરવામાં આવે તો એ સ્થિતિ આજે પણ ક્યાંક યથાવત છે. પરંતુ એવી જ એક ઘટના કે જે ખાસ કરીને ભારતીયો જો આફ્રિકામાં વસતા હોય તો તેના માટે આ એક ચિંતાના સમાચાર છે, તો તેના માટેનો એક વિશેષ અંક રિયલ વોઇસ ઓફ ઇન્ડિયા સાથે હું છું નેહલ મોદી. મિત્રો, આપને એ જણાવવું છે કે આફ્રિકા ખંડમાં પૂર્વ દિશામાં આવેલો દેશ અને આ દેશની જો વાત કરવામાં આવે તો તે છે કેન્યા. અહીંના મુખ્ય શહેર અથવા તો દેશની રાજધાનીની વાત કરીએ તો તે નાયરોબી, અને તેવી જ રીતે જ્યાં ભારતીયો ખૂબ જ મોટા પ્રમાણમાં વસે છે એ નાયરોબી ઉપરાંતનું શહેર એટલે મોમ્બાસા. કેન્યાની જ્યારે વાત આવે ત્યારે ત્યાંનું વાઇલ્ડ લાઈફ છે એ જગવિખ્યાત છે, આપણે જાણીએ છીએ. અહીંના મસાઈમારા જાતિની વાત કરીએ કે અહીંના આફ્રિકન લાયનની વાત કરીએ, ઝીબ્રાની કે જીરાફની વાત કરીએ, ચિમ્પાન્જીની વાત કરીએ, આ બધા જ માટે કેન્યા કંઈક વિશેષ છે. ગુજરાતની વાત કરીએ તો એક સંદેશ એ પણ છે કે ગુજરાત અને કેન્યા એ પરસ્પર છેલ્લા કેટલાક સદીઓથી નાતો ધરાવે છે. કેન્યા અને ભારતની જ્યારે વાત કરીએ છીએ તો મોટાભાગે આપણે કહેવાનું કે લગભગ 1 લાખ જેટલા ભારતીયો કેન્યામાં વસે છે અને તેમાં પણ મોટાભાગનો જે હિસ્સો છે એ ગુજરાતીઓ છે. જો ગુજરાતીની વાત કરીએ તો એમાં પણ કચ્છી અને આફ્રિકાને વિશેષ સંબંધ છે, કારણ કે કચ્છના અનેક હિન્દુ મુસ્લિમ ભાઈઓ એ કેટલીક સદીઓથી આફ્રિકાના જુદા જુદા દેશોમાં અને તેમાં વિશેષ રૂપે આપણે વાત કરીએ છીએ કેન્યા, તો એ કેન્યા સાથે તેમનો નાતો છે. ત્યાં આપણા ભારતીયોના, ગુજરાતીઓના ધંધા રોજગાર છે. પરંતુ જે પ્રમાણે આપણે જાણીએ છીએ કે છેલ્લા અઠવાડિયાથી ત્યાં સ્થિતિ કપરી બની છે. સ્થિતિ એટલા માટે કપરી બની છે કે ત્યાં છેલ્લા કેટલાક સમયથી જે પ્રમાણે સરકાર દ્વારા ટેક્સમાં વધારો કરવામાં આવ્યો છે અને તેને કારણે ત્યાંના રહેતા જે મધ્યમ વર્ગીય કે પછી ગરીબ લોકો, ત્યાંના લોકોનું જીવન અત્યારે ખૂબ જ કપરું બની ગયું છે અને આ સ્થિતિને કારણે અત્યારે ત્યાં રાયોટ થતા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. મિત્રો, ચિંતાની બાબત એ છે કે અત્યારે જે પ્રમાણે આ પ્રમાણેની સ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે આપણે કહી શકાય કે દેખો ત્યાં ઠાર ના આદેશ આપવામાં આવ્યા છે. જે પ્રમાણે છેલ્લા અપડેટ આવ્યા છે, અઠવાડિયામાં લગભગ ગોળીબારમાં 10 જેટલા નાગરિકોના મોત થયા છે. તો આ એક ચિંતાનો વિષય છે અને આ જ મુદ્દે ત્યાંની જે ભારતીય ઇન્ડિયન એમ્બેસી છે તેણે પણ એક વિશેષ ગાઈડલાઈન બહાર પાડી છે અને એ ગાઈડલાઈનમાં સ્પષ્ટ રૂપે કહ્યું છે કે ભારતીયો ત્યાં બિનજરૂરી અવરજવર ના કરે. ભારતથી ત્યાં જે આવતા પ્રવાસીઓ હોય એમને પણ હાલ પૂરતું કેન્યામાં ન આવવા માટે પણ વિશેષ અપીલ કરવામાં આવી છે, કારણ કે અત્યારે આ જે ચિંતાજનક માહોલ છે, સ્થિતિ છે, તો તેને લઈને આ બાબત ઉપર વિશેષ ધ્યાન રાખવા પણ સરકાર તરફથી આ દિશા નિર્દેશ જારી કરવામાં આવ્યા છે. મિત્રો, જ્યારે આપણે એની વાત કરીએ છીએ તો વિલિયમ એ અહીંના પ્રેસિડેન્ટ છે અને જ્યારે તેની આપણે વાત કરીએ છીએ તો એમણે જે પ્રમાણે ગત ટર્મમાં એટલે કે 2022માં જ્યારે ત્યાં ચૂંટણી યોજાઈ હતી ત્યારે વિલિયમે કહ્યું હતું કે સરકાર ખાસ કરીને ગરીબ લોકોને રાહત આપે તેવી રીતે ટેક્સેશનમાં ઘટાડો કરશે, પરંતુ જે પ્રમાણે એ ફાઇનાન્સ બિલ પાસ થયું અને તેનાથી ઉલટું થયું, કારણ કે ભાવ વધારવામાં આવ્યા, મોંઘવારી વધી અને તેનો કમરતોડ ફટકો છે એ ત્યાંની જનતા પર પડી રહ્યો છે. તો આ એક વિષય છે, ગંભીર છે, કારણ કે કેન્યા જે પૂર્વી આફ્રિકાનો ખૂબ જ મહત્વપૂર્ણ દેશ છે, ભારત સાથે પણ ખૂબ જ સારા સંબંધ છે. 1 લાખ જેટલા ભારતીયો ત્યાં વસે છે. ગુજરાતની જ્યારે વાત કરીએ છીએ ત્યારે એક બાબત આપણે એ પણ ધ્યાન રાખવાની છે કે સ્વામિનારાયણ સંપ્રદાય તરફથી પણ ત્યાં ઘણા મંદિરોનું, હિન્દુ મંદિરોનું નિર્માણ કરવામાં આવ્યું છે. તો એ કેન્યામાં અત્યારે પરિસ્થિતિ વણસી છે. તો ફરી એકવાર તમામ ભારતીયોને અપીલ છે, જે સરકાર તરફથી પણ અપીલ કરવામાં આવે છે કે ત્યાં જે રહેતા હોય ભારતીયો તેઓ બિનજરૂરી અવરજવર ન કરે. વિશેષ રૂપે અત્યારે કેન્યામાં મોમ્બાસા અને નાયરોબીની સ્થિતિ કપરી છે, તો એ સિટીમાં જો કામ ના હોય તો જવાનું ત્યાં ટાળે, તો આ વિશેષ સાવધાની રાખવા પણ અપીલ કરવામાં આવે છે. મિત્રો, ન્યૂઝ, વ્યૂઝ અને એનાલિસિસ માટે આપ જુઓ REVOI, real voice of India. નમસ્કાર.